આપણું કુળદેવી અને સિકોતર વિશેનું સમજાવવું એટલું જ છે, જેમ તમારી કુળદેવી હોય છે તેમ કાળકા, ચામુંડ, ખોડિયાર વગેરે બધાએ પોતાનું સ્થાન છે. કોઈના એક એક ઘરમાં કુળદેવી હોય તો તે મહત્વની વાત છે. જે ઘરમાં કુળદેવી હોય તે ઘરમાં સિકોતર પણ હોય અને આઠમના દિવસે પહેલા કુળદેવીને ખવડાવશો, નિવેદ આપશો, જેથી કુળદેવી રાજી રહેશે. કારણ એ કે દેવી અવવાલી છે અને તમારી સિકોતર માતા, દાદી, ફાઈ, દીકરી કે બહેન જે પણ હોય એ મૃત્યુલોકની એક આત્મા છે. આપણે એને માત્ર આત્મા નહીં કહીએ, માં કહીએ એટલે સિકોતરમાં તરીકે બેસે છે. જો કોઈ નોમના દિવસે નિવેદ થાય તો સિકોતર રાજી થાય છે. સિકોતરનું મહત્વ એ છે કે એ પરિવારના દુઃખને વહન કરી લે છે. મોટા ભાગે જે ઘરમાં દુઃખ હોય તે ઘર સિકોતર સાથે જોડાય છે. હું તમને કહું છું કે પહેલા સિકોતરને ગોતી લો, એટલે તમારું દુઃખ સિકોતર લઈ જશે. એવું નથી કે એવા ઘર નથી જ્યાં સિકોતર ના હોય, દરેકના ઘરમાં શક્યતા મુજબ સિકોતર હોય છે. કદાચ એવા સિકોતરને બસો, બસો પચાસ કે ત્રણસો વર્ષ થતા હોય અને તમારા ઘરના સિકોતરે જરૂરથી તમારી કુળદેવીનો ખોળો નાખ્યો હશે. તમારા ઘરમાં કોઈ દીકરી દેવ બની હોય તો એ માતાના પગે લાગેલી હશે. જેમ તમે કુળદેવીને ખવડાવો અને તેને રાજી રાખો છો, એ જ રીતે તમારી સિકોતરને પણ રાજી રાખજો, તો કોઈ દુઃખ પાછું નહીં આવે. હવે તો અને લોકો અલગ અલગ બની ગયા છે, પરંતુ જો એક સિકોતર માતાના ત્રણ દીકરા હોય અને એ ત્રણેય ભેગા ન રહીને એ દાડો એકસાથે નહીં ખવડાવે તો પણ એ દાડો ખવડાવવો જોઈએ. મારું તમારું એ છે કે મારા શબ્દો પ્રમાણે ચાલો. જો તમારા ઘરમાં સિકોતર છે તો પરિવાર ભેગા થઈને કહેજો, માં, તારા હજાર લાખ દીકરા દીકરીઓ છે, પણ કોણ અજ્ઞાત છે તે ભગવાન જાણે છે. મારે તને આ દીવો, આ ચોખાનું નિવેદ, આ શ્રીફળ આપી રહ્યા છે, તું રાજી રહેજે. અને પછી ઘર ઘર જઈને બાળકોને, દીકરાને, દીકરીઓને તે વાત સમજાવો. અમે એવું ન કહેવાય કે માં તું સામેવાળાને નડજે અથવા માં તને માનતા નહીં તો ધૂણાવજે. નહીં, એવું કોઈ દાડો કહાય નહીં. જેમ અમને જગાડવામાં આવી છે તેમ દરેકને જગાડજો. ઘણા લોકોના ભાગમાં આવી ચૂક્યા છે કે અમારે તો સિકોતર માતાજી છે, તો એમને પૂછીને કહેશો સિકોતરમાં છે અને એ અલગ છે. સદી અને સિકોતર બંને અલગ છે. સદી માતા જુદી છે, સિકોતર જુદી છે. કોઈ પણ દાડો હોવ તો એ મગજમાં ન બેસાડવો કે અમારી સિકોતર એ જ સદી છે. નહીં, તે બંને અલગ સ્થાન ધરાવે છે. સિકોતર તમે તમારી દાદી, પરદાદી, મમ્મી, ફાઈ કે બહેન જેવી ગણી શકો. એ મૃત્યુલોકની આત્મા છે, પણ આપણે એને માં કહીએ. સદી માતાજી જુદી છે, એ ભગવાન દ્વારથી આવેલી આદ્યાશક્તિ છે. સિકોતર તમારા કુટુંબની રક્ષા કરે છે એટલે તેનો આદર રાખો. કોઈ દાડો કે મારી તેરી ટકરાવ આવે તો હૃદયમાં સિકોતરની જગ્યાને ન હલાવો.
આઠમના અને નોમના દિવસનું વ્યવહાર એવો છે, કુળદેવીને આઠમના દિવસે દીવો નિવેદ અને ખવડાવો અને નોમના દિવસે સિકોતર માતાને જરૂરથી નિવેદ આપજો. ભૂલ ના થાય, ગુના વધે નહીં અને માતા નારાજ ના રહે. હું આ માર્ગ બતાવી રહ્યો છું, પછી તમારે પસંદ કરવું કે કયા માર્ગે આગળ વધવું છે. મેં બસ એટલું બહોળું માર્ગ દર્શાવ્યું છે જેથી તમે ભૂલાઓ ન કરી શકો અને કોઈને પૂછવું પણ ન પડે. જો કોઈ ઘરમાં એક જ જગ્યા પર દીવો રખાશે તો બધી જ માતાઓ ત્યાં આવીને ઊભી રહેશે. કોઈ દાડો વિચારો નહીં કે તમારા ઘરની ચાવડ માતા અલગ છે અથવા બીજી છે. જેવી રીતે તમારા દાદા બાપુજીમાં કોઈ ચાવડ માતા એક રીતે બંધારણમાં બેસી રહેતી હોય તે એ કુળદેવી છે. એ કુળદેવી તરીકે પરંપરાગત રીતે બેસી હોય છે. એ માતા જગતજનની જેમ સૌનું ધ્યાન રાખે છે અને ઘરમાં બેઠી એ પરત્વે વસ્તીનું અને કુટુંબનું ભલું કરે છે. અહીંયા રીતે જો તમે ચાવડ માતાના ગુનામાંથી માફી માંગવી હોય તો ખરેખર માફી માંગવી, પરંતુ કેટલીક જગ્યાઓ પર માફી મળવી સરળ નથી. ચોટીલા જેવી માતા એવી માફી સહન ન કરતા હોય. પરંપરા અને ફરજ મુજબ શક્ય હોય તો માફી માંગવી અને મન શુદ્ધ રાખવું જ શ્રેષ્ઠ છે. આવી રીતે તમે કુળદેવીને દીવો કરી, દીવા માટે શુદ્ધ ઘી અને ચોખ્ખું સામાન લાવીને આત્મા પવિત્ર રાખીને એ બધું કરો. મન પવિત્ર રાખો, ગંગાજળ જેવી શાબ્દિક વસ્તુઓથી પવિત્રતા કરો. સચોટ ભાવ અને ભક્તિ રાખશો તો માતા જરૂર રાજી રહેશે. ધ્યાન રાખો, જ્યારે તમે દીવો કરશો તો બાળકો પૂછશે, પપ્પા, બાપુજી, દાદા, આ દીવો કેમ કરીએ? ત્યારે કહેજો, આ અમારા કુટુંબની પરંપરા છે, અમે આ દીવો કરીએ છીએ જેથી આપણા ઘરમાં તેજ રહે, અજવાળું રહે અને આપણું કુટુંબ કલ્યાણમાં રહેશે. એ રીતે તમે સંતાનને સમજાવો. જો તમે વધુ પગલું લેવા માંગો તો કુળદેવીને આઠમના દિવસે ખવડાવો અને નિવેદ આપો. સિકોતર માતાને નોમના દિવસે જરૂરથી ખવડાવો. લાગણીઓ અને ભક્તિથી બધું કરો. જાગૃત અને શુદ્ધ હૃદય રાખો. ઘરના બધા સભ્યો ભેગા થઈને માતાને યાદ રાખો અને સમયસર આરતી અને નિવેદના કરો.